Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળ વોર્ડ નંબર 1 માં આજે આપણે અહીંયા તમામ પ્રકારની વિવિધ સમસ્યાઓ બાબતે આપણે રજૂઆત સાંભળવાની છે. અહીંયા વોર્ડ નંબર 1 ના તમામ લોકો, માતાઓ, બહેનો, વડીલો બધા લોકો અહીંયા ઉપસ્થિત છે અને છેલ્લા ઘણા ટાઈમ સમયથી આપણો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપણે વિવિધ પ્રકારની સમસ્યાઓ બાબતે વાતચીત કરવાની છે. સૌપ્રથમ આપણે ગીર સોમનાથ વેરાવળ વોર્ડ નંબર 1 ના કાઉન્સિલર બાબતે વાતચીત કરી લે. કાઉન્સિલરમાં પહેલા બેનનું નામ છે શ્રી દીક્ષિતાબેન અંકુરભાઈ અઢિયા, પછી બીજા નંબરમાં છે શ્રી ભાવિકાબેન કિરણકુમાર સવનિયા, ત્રીજા નંબરમાં છે શ્રી ઉદયભાઈ નવીનભાઈ શાહ, ચોથા નંબરમાં છે શ્રી કપિલ કુમારભાઈ મહેતા. એમાં ઉદયભાઈ શાહને હું ઓળખું છું, ખૂબ સારા અને વ્યવસ્થિત માણસ છે, ગરીબોના બેલી તરીકે ઓળખાય છે વેરાવળ સોમનાથમાં અને લોકોની મદદ કરે છે, એટલી બાબતે હું જાણું છું. એટલે એમના વિશે પણ આપણે વાતચીત કરશું કે એમના દ્વારા કયા કયા વિષય બાબતે રજૂઆત તમારી સાંભળવામાં આવી છે કામકાજ બાબતે. પહેલા તો આપણે ફક્ત એક નગરસેવકને લઈને નથી ચાલવાનું, ચારે ચાર નગરસેવકોને લઈને ચાલવાનું છે કે ભાઈ વેરાવળમાં, વેરાવળ સોમનાથની વાત કરીએ કે વેરાવળ શહેરમાં 11 વોર્ડ આવેલા છે અને 11 11 વોર્ડમાં તમામ નગરસેવકોની ફરજ બને છે એમની વફાદારી પૂર્વક એને કામકાજ કરવું જોઈએ નગરજનોનું, કારણ કે નગરજનો એમને વોટ આપી અને જીતાડે છે અને નગરપાલિકામાં મોકલાવે છે. તો સૌપ્રથમ આપણે બેન સાથે વાતચીત કરશું કે વોર્ડ નંબર 1 માં કયા કયા પ્રકારની બેન સમસ્યા છે. નજીક આવી જાવ બેન.
અમારે છે ને અહીંયા, મારું નામ છે રેખાબેન જેઠવા.
આપનું નામ અને પરિચય બેન. રેખાબેન, કયા કયા પ્રકારની સમસ્યા છે?
અહીંયા અમારે છે ને સફાઈ વાળા કોઈ આવતા નથી.
બરાબર, પેલો મુદ્દો સફાઈનો છે.
અને હા, સફાઈનો, સફાઈ અને પાણીની પ્રોબ્લેમ છે.
એક સેકન્ડ, સફાઈ કરવા કેટલા ટાઈમથી નથી આવતા?
હા, કેટલો ટાઈમ થી સફાઈ વાળા આવતા જ નથી, કોઈ સફાઈ વાળા કોઈ આવતા જ નથી.
એક સેકન્ડ બેન, એટલે કેટલા દિવસો, મહિના, વર્ષ થયા?
હું તો અહીં 6-7 વર્ષથી આવી પણ કોઈ દી જોયા નથી સફાઈ વાળાને.
શું વાત કરો છો?
હા, સફાઈ વાળા આવ્યા નહીં, સફાઈ વાળા આવતા જ નથી.
વોર્ડ નંબર 1 માં સફાઈ વાળા નથી આવતા?
અને અમારે આ ગટરો કરી છે, ગટરો આજ ખોલી છે, કેટલી કેટલી ગટર ભરી છે, લેટ્રિનમાં પાણી સામે આવે છે.
બરાબર, શું વાત કરો છો?
અને પાણીની એટલી સમસ્યા છે ને કે અમને સાંજે 6 વાગે, 7 વાગે, 8 વાગે પાણી આપે, ક્યારેક તો 10 વાગે પાણી આવે અને પાણીનો ફોસ નથી આવતો અમારે.
બેનનું કહેવાનું છે, આપણે અત્યારે સફાઈ કામદારોના મુદ્દા ઉપર વાતચીત કરીએ.
હા હા
સફાઈ કામદારો અહીંયા આવતા નથી, પછી ગટર છે, ધોરિયા સાફ સફાઈ થતી નથી.
હા, થતા નથી. હા
તો અહીંયા આ તમારી સોસાયટીમાં વોર્ડ નંબર 1 માં કઈ શેરી આવ્યા?
હા, સોમનાથ સોસાયટી.
સોમનાથ સોસાયટી. અને શેરી નંબર
હા,
સોસાયટી શેરી નંબર
શેરી નંબર 3.
3, શેરી નંબર 3.
60 ફૂટનો રોડ.
બેન, તમે એક જ બોલશો.
હા, 60 ફૂટનો રોડ અને શેરી નંબર 3, સોમનાથ સોસાયટી.
બરાબર. બરાબર. અને લગભગ 6-7 વર્ષ તમે દેખો છો કે કોઈ સફાઈ કરવા આવતા નથી.
હા, અમે તો જો, હા, નહીં નહીં, કોઈ આવતું જ નથી.
તો આજે ભૂગર્ભ ગટરની યોજનાનો લાભ મળ્યો છે કઈ નહીં?
આ મળ્યો છે, પણ એટલી ભૈરી છે કે તમે ક્યારે કાઢવા તો આવવું જોઈએ ને.
એટલે ભૂગર્ભ ગટર ભરાઈ જાય છે, પછી ધોરિયા ભરાઈ જાય છે, પછી ગંદકી રોગચાળા ફેલાય છે, બરાબર ને?
હા હા, ભરાઈ જાય છે. હા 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 હા, ખૂબ જ.
અહીંયા ડોર ટુ ડોર કચરા લેવા આવે છે?
હા, કચરા લેવા આવે છે. હા, એ આવે છે.
કચરા લેવા આવે છે, પણ સાફ સફાઈ કરવા નથી આવતા શેરીમાં.
હા, ના, સાફ સફાઈ કરવા કોઈ આવતા નથી. અને પાણીની પ્રોબ્લેમ છે કે સાંજે આપે, અમે ગમે ત્યારે બહાર જવું હોય બૈરાને, છેક 10 વાગે આવે, 7 વાગે આવે, 5 વાગે આવે.
હવે બેન, વાત હું કરું છું કે જે સફાઈ કરવા કોઈ નથી આવતું, બરાબર, સાફ સફાઈ થતી નથી અહીંયા ગટરોની, ધોરિયાની, આ બાબતે તમારા દ્વારા ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે?
હા, ના ના, હા હા, અમારે તો એક બે વાર કમ્પ્લેન કરી હતી મ્યુનિસિપાલિટીમાં.
ક્યાં ક્યાં તમે કમ્પ્લેન કરી છે?
ક્યાં કમ્પ્લેન કરી હતી આપણે બૈરા એ અમે
હા, મ્યુનિસિપાલિટી ગઈ હતી ને આપણે.
તો ત્યાંથી શું કીધું? તમે કેને મળ્યા હતા ત્યાં?
કઈ નહીં, કઈ જવાબ જ નહીં.
કોઈ જવાબ જ ન આવે.
બરાબર.
અરજી જે આપી આવ્યા,
હા,
એટલે ત્યાંના ચીફ ઓફિસરને મળ્યા હતા?
કરશનભાઈ જ અરજી આપી આવ્યા.
અરજી તો દેવા હતા કા આપણે
બરાબર.
કરશનભાઈ, હા, અરજી દઈ આવ્યા હતા.
કરશનભાઈ અરજી દઈ, પછી કઈ કોઈ હા આવી જાય પણ કોઈ જોવા જ નથી આવતું.
કોઈ જોવા જ નહીં.
The Gir Somnath લાઈવના માધ્યમથી જાણવા મળી રહ્યું છે કે વોર્ડ નંબર 1માં સફાઈ કામથી આ લોકોને વંચિત રાખવામાં આવ્યા છે.
અમને રોડ બનાવી, અને રોડ.
સફાઈ કામ કરવા માટે કોઈ આવતું નથી, શેરીમાં કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી.
હા,
અહીંયા ધોરિયા ભરાઈ જાય છે, ભૂગર્ભ ગટરો ભરાઈ જાય છે, અહીંયા કોઈ પણ પ્રકારનું સ્વચ્છતાનું કામ થતું નથી.
તમે કેજો
આપણે વાત કરીએ છીએ બહુ મોટી મોટી કે સ્વચ્છતા અભિયાન ચલાવવું જોઈએ, સ્વચ્છતા અભિયાનને વેગ
કિરણભાઈ. હા હા, આલ્યો
બોલને, પછી હું બોલીશ.
આપવો જોઈએ, પણ અહીંયા ગંદકી અને રોગચાળો
પછી હું બોલીશ.
ઉભા રહ્યો.
ફાટી નીકળ્યો છે. ગંદકી અને રોગચાળાનું આ વોર્ડ નંબર 1 તરીકે ઓળખાઈ આવે છે, જણાય આવે છે. The Gir Somnath લાઈવના માધ્યમથી હું અપીલ કરું છું ચારે ચાર નગરસેવકોને, તાત્કાલિક આ વિડીયો આપના સુધી પહોંચે અને સાંભળો, અને થોડુંક પણ આપને એવું લાગે માણસાઈના નાતે, ઇન્સાનના નાતે કે અહીંયા આવવા જેવું છે અને આ લોકોની મુલાકાત લેવી જેવી છે, તો આપ તાત્કાલિક સવારના જ અહીંયા કામદારોને મોકલાવી દેજો અને કામકાજ ચાલુ કરાવી દેજો, કારણ કે લોકોનો સ્વાસ્થ્યનો પ્રશ્ન ઉભો થાય છે, લોકોની સુખાકારીની વાત આવે છે. આમાં જો આવી જ પરિસ્થિતિ રહેશે, સાફ સફાઈ કરવા કોઈ નહીં આવે, તો આમાં આવી પ્રકારની ગંદકી ફાટી નીકળે અને રોગ ફેલાય અને આમાં લોકો બીમાર પડે અને આમાં મૃત્યુ થવાની પણ પૂરેપૂરી સંભાવના છે. તો આપણે બીજા પણ મુદ્દાઓ પર વાતચીત કરશું. જોડાતા રહો the Gir Somnath live news સાથે.
અમારે
અમારી સાથે અત્યારે બહેનો જોડાઈ ગયા છે અને બહેનોએ સૌપ્રથમ તો વાતચીત કરી છે સફાઈ કામના મુદ્દા બાબતે, જે બાબતે આપણે ચર્ચા કરી લીધી છે.
બાજુમાં જ રહે ને
હવે આપણે વાતચીત કરવાની છે પાણીના મુદ્દા બાબતે. નળના કનેક્શન છે કે નહીં, નળ આવે છે કે નહીં, નળ આવે છે તો એનો સમય મર્યાદા શું છે, રેગ્યુલર આવે છે કે સમય મર્યાદાની બહાર આવે છે? તો આ બાબતે બધું આપણે વિષય બાબતે જાણવાનું છે કે નળના કનેક્શન છે કે નહીં, રેગ્યુલર પાણી આવે છે કે નહીં. બેન, આપનું નામ અને પરિચય.
ગોસ્વામી કિરણ.
જી જી બેન, તો આપણે જાણવાનું એ છે કે આપણો વોર્ડ નંબર 1 છે, કઈ શેરી છે આ?
હા હા, સોમનાથ સોસાયટી.
સોમનાથ સોસાયટી. અને શેરી નંબર?
3.
બરાબર. તો પાણીની સમસ્યા કઈ કઈ બાબતની છે?
પાણી બરાબર આવતું જ નથી, ધીરો ફોર્સ આવે છે બરાબર, અને કોઈ જાતનું નક્કી જ નથી એમ.
બરાબર
8 વાગે આવે, 9 વાગે આવે, 10 વાગે આવે, પાણી ક્યારેક આવતું નથી.
બરાબર. છેલ્લા કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ આવી છે?
ઘણા સમયથી, ઘણા સમયથી, વર્ષોથી, ઘણા વર્ષોથી, ઘણા વર્ષોથી.
એટલે ઓહો, ઘણા વર્ષોથી પાણી જ બહુ
હા, બસ સાંજનું જ પાણી અને ઓછો ફોર્સ આવે પાણીનો.
ઓછો ફોજ, એટલે ધીમી ગતિએ પાણી આવે છે.
હા, ધીમી ગતિએ.
બરાબર.
ટાઈમે નહીં, નહીં, ધીરો ફોર્સ નહીં.
રેગ્યુલર પાણી નથી આવતું, નિયમિત રીતે પાણી નથી આવતું. કેટલા દિવસે પાણી આવે?
ત્રીજે દિવસે.
ઓહો, ત્રણ ત્રણ દિવસે પાણી આવે.
હા, એક કાતરા એટલે.
અચ્છા, બરાબર. તો એમાં ચોખ્ખું પાણી આવે છે, ડોરું પાણી આવે, કઈ રીતે છે?
હા, ચોમાસામાં તો ડોડું આવે બરાબર છે, બાકી તો ચોખ્ખું આવે પાણી.
ચોખ્ખું પાણી આવે. ચોખ્ખું પાણી સારું આવે છે, પણ ટૂંકમાં નિયમિત નથી આવતું.
હા હા, પાણી સારું આવે છે, નિયમિત નથી અને ફોર્સ ધીરો છે.
પાણી બાબત ફોર્સ ધીમો છે.
અમને સવારનું પાણી જોઈએ છે.
બરાબર. બીજી કઈ સમસ્યા પાણીને લઈને?
બીજું આ રોડ બનાવવાનો છે અમારે, બ્લોક છે એ અમારે નથી જોતો, બરાબર.
બરાબર, સારી વાત છે. તો પાણી બાબતે રજૂઆત કઈ કરવામાં આવી તમારા દ્વારા?
સિમેન્ટ રોડ જોઈએ છે. અમે કમ્પ્લેન કરી છે ઘણી વાર.
બરાબર. The Gir Somnath લાઈવના માધ્યમથી પાણી બાબતની પણ સમસ્યા જાણવા મળી રહી છે કે રેગ્યુલર પાણી અહીંયા આવતું નથી અને ધીમી ગતિએ પાણી આવે છે, જેના કારણે પાણી પણ પૂરતા પ્રમાણમાં ભરાતું નથી.
હવે તમે કચરાનું કહેજો, અમને પાણીનું અમે બે
અને બેન, એ જાણવા માંગુ છું કે આપના વોર્ડ નંબર 1માં શેરી નંબર 3માં નળના કનેક્શન કેટલી જગ્યાએ છે, કેટલી જગ્યાએ નથી?
બધાય કનેક્શન છે, બધાયમાં કનેક્શન છે.
બરાબર. પ્રશ્ન એક જ છે પાણીને લઈને કે ધીમી ગતિએ આવે છે
ધીમી ગતિ અને સાંજના આવે છે, 9 વાગે, 8 વાગે.
સાંજ. બરાબર
અમારે ક્યાંય જવું કે ન જવું બહાર?
બરાબર. તો આપનું શું કહેવાનું છે કે રેગ્યુલર પાણી આવવું જોઈએ અને કયા ટાઈમમાં આવવું જોઈએ?
હા, સવારે સવારે ભલે 9 વાગે, 7 વાગે પાણી આવી જાય
બરાબર બરાબર બરાબર.
ફિક્સ ટાઈમ સવાર.
તો બહેનોનું કહેવાનું છે વોર્ડ નંબર 1માં કે ભાઈ રેગ્યુલર પાણી આવવું જોઈએ અને સવારના 7 થી 9 ના સમયગાળામાં પાણી આવવું જોઈએ, જેથી કરી સમયસર પાણી ભરી લે અને પાણીની ગતિ ફાસ્ટ હોવી જોઈએ, એની ગતિ થોડીક વધારે હોવી જોઈએ, જેથી કરી પાણી વહેલી તકે ભરાઈ જાય અને બીજા પણ નાના નાના મોટા ઘરના કામકાજ થઈ શકે.
સવારનો. કઈ નક્કી છે પાણીનું એમ? ક્યાંય જવું કે નહીં અમારે બારોબાર? હા, સ્ટીલ લાઈન.
તો આ પ્રકારની વિવિધ સમસ્યાઓ જે હતી માતાઓ બહેનોની કે
હા, વાયરિંગ આખું હળી ગયું છે એમ
પાણી રેગ્યુલર આવવું જોઈએ અને પાણી એક એક દિવસે, બે બે, ત્રણ ત્રણ દિવસે પાણી આવે છે અને પાણી આવે છે તો ધીમી ગતિ આવે છે.
છે,
તો the Gir Somnath લાઈવના માધ્યમથી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા અને વોર્ડ નંબર 1 ના કાઉન્સિલરોને મારી વિનંતી છે કે વોર્ડ નંબર 1માં તમારી સોસાયટી, તમારા શેરી નંબર 3માં એકવાર મુલાકાત લ્યો. સાફ સફાઈથી લોકોને વંચિત રાખ્યા છે, સાફ સફાઈ કરવા કર્મચારીઓ નથી આવતા. બીજા નંબરમાં પાણી આવે છે પણ રેગ્યુલર નથી આવતું, બે બે ત્રણ ત્રણ દિવસે આવે છે અને પાણીનો ફોર્સ સાવ ધીમી ગતિએ આવે છે, જેથી કરી પાણીની ઝડપી વધે અને રેગ્યુલર સવારના 7 થી 9 માં આવે તે બાબતે બહેનો દ્વારા જણાવવામાં આવ્યું છે.
ધીમી ગતિએ. કોસો જ નથી પાણીનો.
જોડાતા રહો the Gir Somnath live ન્યૂઝના માધ્યમથી, અન્ય મુદ્દાઓ પર આપણે વાતચીત કરશું.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. વોર્ડ નંબર 1 માં લાઇટિંગની સમસ્યાઓ છે. છેલ્લા ઘણા સમયથી થાંભલાઓમાં વાયરિંગ બદલાવવામાં નથી આવ્યા, લાઇટિંગો બદલાવવામાં નથી આવી અને અહીંયા મોટા ભાગના સારા અને મધ્યમ વર્ગના અને વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ અહીંયા રહે છે, જે બાબતે જાણવા મળી રહ્યું છે. અને રાત્રિના સમયે લાઇટની જરા પણ સુવિધા નથી એ બાબતે જાણવા મળ્યું છે. અને લાઇટની સુવિધા ના હોય તો ઘણા પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે. બેન, તમારું નામ અને પરિચય?
જ્યોતિબેન જોટવા.
હા જ્યોતિબેન, આપને એ જાણવાનું છે, આપનો શું મુદ્દો છે અને કઈ સમસ્યાઓ?
લાઇટનો પ્રશ્ન.
બરાબર, લાઇટનો પ્રશ્ન છે.
લાઇટ બહુ અનિયમિત રહે છે. મ્યુનિસિપાલિટીની લાઇટ તો ક્યારેક ક્યારેક થતી જ નથી ચાલુ અને બહુ અંધારું રહે છે અહીંયા.
ઓહો, શું વાત કરો છો? એટલે ક્યારેક ક્યારેક થાય છે, ઘણા વર્ષોથી છે?
નિયમિત, હા, ના, ક્યારેક ક્યારેક લાઇટ બંધ જ હોય સદંતર. બાકી અહીં તો અમે તો 7-8 વર્ષ ત્યાં રહેવા આવ્યા છે એના, પણ બહુ નિયમિત લાઇટ હોય છે ચાલુ.
કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ છે લાઇટની? ઓહો,
ક્યારેક ક્યારેક સાવ બંધ હોય, અંધારું જ હોય ક્યારેક. ચોમાસાની અંદર બહુ અંધારું હોય, લાઇટ બંધ જ હોય મ્યુનિસિપાલિટીની લાઇટ.
બરાબર બરાબર
અહીંયા પાછા અમારે ગાયું અને કૂતરાનો બહુ પ્રોબ્લેમ છે, તો રાતના લાઇટ ન હોય તો અમારે શું કરવાનું બાળકોનું?
બરાબર. અને તો આપની માંગણી શું છે લાઇટોને લઈને?
અને આ લાઇટ અમારે નિયમિત મ્યુનિસિપાલિટી ચાલુ જોઈએ.
બરાબર
ભલે 6 વાગે સાંજે ચાલુ કરી દે, 6 વાગે સવારે બંધ કરી દે, પણ લાઇટ નિયમિત ચાલુ જોઈએ છે અમારે.
બરાબર
અને વાયરિંગ બદલાવાનું છે, વાયરિંગ આખું અમારે સડી ગયું છે અહીંયા, તો એ નિયમિત વાયરિંગ બદલાવે અને થાંભલાના પોલ જે વ્યવસ્થિત નાખી દે.
બરાબર બરાબર. અને રખડતા ઢોરો બાબતે શું કહેવા માંગો?
ઢોરે રખડતા ઢોર તો બહુ ત્રાસ છે ભાઈ અમારે.
તો રખડતા ઢોરોમાં કૂતરા આવે છે, સ્વાઈન આવે છે, ગાયો આવે છે?
ગાયું કૂતરાનો બહુ ત્રાસ છે અમારે.
બરાબર. બેનો દ્વારા જાણવા મળી રહ્યું છે કે અહીંયા લાઇટોની ખૂબ જ અવ્યવસ્થા જોવા મળી રહી છે. જૂનું લાઇટિંગ છે અને થાંભલાઓમાં વાયરિંગ પણ જૂનું છે અને જેના કારણે લાઇટિંગ રેગ્યુલર અહીંયા થતી નથી, રેગ્યુલર લાઇટ પ્રકાશ દેતો નથી, જેના કારણે અંધારામાં રખડતા ઢોરોનો પણ ત્રાસ જોવા મળી રહ્યો છે અને જેના કારણે અમારા બાળકો ખતરામાં થઈ શકે અને કોઈ પણ પ્રકારની ઘટના બની શકે. આ બાબતનું અત્યારે માહિતી અને જાણકારી મળી રહી છે. The Gir Somnath લાઈવના માધ્યમથી અપીલ કરું છું કે આપના વોર્ડના કાઉન્સિલરોની મુલાકાત માટે મોકલાવો અને વોર્ડના કાઉન્સિલરો દ્વારા આ જૂનું જે સેટઅપ જે છે લાઇટિંગનું, થાંભલાનું, એને બદલાવો, નવું સેટઅપ નાખો, જૂનું વાયરિંગ બદલાવી નાખો, નવું વાયરિંગ સાથે નવું લાઇટિંગનો સેટ નાખવામાં આવે, જેથી કરી રખડતા ઢોરોના ત્રાસથી આ લોકોને શાંતિ મળે, સુરક્ષા મળે. એ બાબતે બહેનો દ્વારા માહિતી જાણકારી મળી રહી છે કે અહીંયા રેગ્યુલર લાઇટ નથી, લાઇટ પણ લબુક જબુક થાય છે. ત્રીજા નંબરમાં આ આખું વાયરિંગ થાંભલા બદલાવવામાં આવે, જેના કારણે રેગ્યુલર અમને લાઇટો મળે. અને બીજા નંબરમાં રખડતા ઢોરોમાં કૂતરા અને ગાયો, આકલાઓ, ભેંસોનો ત્રાસ છે, જેના કારણે અમારા બાળકો પણ અસુરક્ષિત છે અને અમે અસુરક્ષિત બાળકો મહેસૂસ કરી રહ્યા છે. તો the Gir Somnath લાઈવના માધ્યમથી તમામ નગરસેવકોને મારી વિનંતી અપીલ છે કે આપના સુધી આ વિડીયો પહોંચે, તાત્કાલિક આનું નિરાકરણ લાવવામાં આવે. અન્ય મુદ્દાઓના વિષય બાબતે પણ આપણે ચર્ચા કરશું. જોડાતા રહો the Gir Somnath live news સાથે.
The Somnath live હા.
The Gir Somnath લાઈવમાં અત્યારે જોડાઈ ગયા છે અમારી સાથે વોર્ડ નંબર 1 ના પ્રજાજનો અને તમામ વડીલો છે અહીંયા અમારી સાથે ઉપસ્થિત. તમામ બહેનો માતાઓ સાથે વાતચીત કરી લીધી છે વિવિધ પ્રશ્નોના મુદ્દા બાબતે. સૌપ્રથમ આ ભાઈ સાથે વાત કરશું. અહીંયા આવો. તમે આ બાજુ આવો. તમે બોલો, તમે કેમ ડરો છો? તમે કેમ બોલતા નથી? બોલો બોલો, તમે જો આ કેમેરા સામે બોલો. હાલો, અવાજ કરો, આવી જાઓ.
ભાઈ નો ભરાય ચાલુ કરી દે ને બરાબર.
ઉભા રહો, તમે આવી જાઓ. એક સેકન્ડ.
બોલી નાખ.
એ ભાઈ કેમ કઈ નથી બોલતા? એની પાછળ કઈ કારણ છે, દબાણ હશે એમને. અહીંયા મારી સાથે જોડાઈ ગયા છે આ વડીલ.
ચલાય ના ના.
વડીલ, તમારું નામ ને પરિચય. આ રીતે બોલો બોલો, આરામ.
હા, બરાબર, ખાલી બોલવાનું જ છે.
હું પેલા તો જય સોમનાથ લાઈટના જે પ્રસારણ, જે મારા મિત્ર મનોજભાઈ ચૌહાણ
મનોજભાઈ ચૌહાણ.
જી જી,
અને રમેશભાઈ સવનિયાનો હું એનો ખૂબ ખૂબ આભારી છું કે જે મારી પ્રશ્ન અને જે મારી વાતને વાસા આપી અને એનો વ્યક્તિગત સમય અને એનો ટાઈમ વેટ કરી અને જો અહીં અમારી એક રજૂઆત સાંભળવા માટે અને અમારા દુઃખમાં ભાગ લેવા માટે, એટલે હું એમનો પહેલો તો ખૂબ ખૂબ આભાર છું.
Welcome to Karshanbhai. Karshanbhai Jotva તમારું નામ છે, બરાબર? હવે આપણા પ્રશ્નો કયા છે રજૂ કરો.
અમારા પ્રશ્નની અંદર
ખાલી આમ રાખો. હા,
તો જો ભાઈ અહીંયા ઘણા બધા પ્રશ્નો છે અને મેં રજૂઆતો પણ કરી છે.
બરાબર.
પહેલી
મારી સામે દેખો. હા,
તો આ જે રસ્તાની અંદર આ પોલ નાખેલા છે, બરાબર છે, વાં પણ પોલ નાખેલો છે, એ હટાવવા છે.
બરાબર બરાબર. એ હટાવવા જોઈએ.
અમે કેટલે બિનકાયદેસર એ પોલ નહીં, ત્યારે કાયદેસર નાખ્યા હતા કે ત્યારે પટેલ બિલ્ડિંગ છે ને એ સાઈડ હતી, પણ પટેલ બિલ્ડિંગ પછી સાઈડમાં ખસી ગઈ.
એ ગેરકાયદેસર રીતે પોલ નાખ્યા છે.
તો મેં ખુદ બાદલને રજૂઆત કરી છે, મેં આપણે એના માણસોને રજૂઆત કરી છે.
ના, આમને એક વાત સાચી છે કે ભાઈ સોસાયટીમાં મકાનોને સાવ અડીને પોલ ના હોવા જોઈએ, થોડા દૂર હોવા જોઈએ, જેથી કરી લોકોની સુરક્ષા રહી શકે, બાળકો સુરક્ષિત રહી શકે. સાચી વાત છે. બીજા પ્રશ્નો કયા છે?
બીજા પ્રશ્નની અંદર છે કે આ જે કંઈ પણ જે રોડ છે એ કોઈ જાતનો એક લેવલ વગરનો રોડ છે.
બરાબર. તો વેરાવળ શહેરમાં લગભગ વોર્ડ નંબર 1 થી 11 માં તમામ જ્યાં જ્યાં રોડના નવા કામ લેવાના છે, રિપેરિંગ કરવાના છે, તો એમાં 25 કરોડ રૂપિયા પાસ કરવામાં આવ્યા છે. તો આપનું શું કહેવાનું છે?
25 કરોડ તો મારે વધારે એનું બોલી નાખી તો એ બધાને તકલીફ પડશે યાર.
બોલો બોલો.
25 કરોડ તો એની એક ચટણી કરી નાખશે એ લોકો. 25 કરોડમાં તો મારા કરતા તમને વધારે ખબર છે.
એમ કેમ? બોલો બોલો. નહીં, તમે બોલો પણ.
25 કરોડ રૂપિયાનું કઈ નહીં આવે અત્યારે, 25 કરોડ રૂપિયાનું કઈ નહીં આવે. અને હું એમ માનું કે આ સિમેન્ટ રોડ બનવો જોઈએ અને સારી સુવિધા મળવી જોઈએ અને માણસોની જે પણ કંઈ પણ છે સુખકારી કે ભાઈ જો અત્યારે આ છે મહેનત કરીને કોઈ ટીચર હશે કે કોઈ ઓલું હશે કે જે ગરીબ માણસ છે, જે ઘણી બની એવી છે આ શેરીમાં કે ઘરના કામ કરીને એના ગુજારા નકાવે, તો આજે એના બાળકોના માટે શિક્ષણને માટે એની ફી માટે એને કંઈ કરવું કે હું કરવું તો એ વિચાર કરે યાર.
બરાબર, સારી વાત. બરાબર બરાબર
અને મ્યુનિસિપાલિટીના ટેક્સ ભરવા, મ્યુનિસિપાલિટીના હાઉસ ટેક્સના બિલો આવે છે, લાઇટ બિલો આવે છે, ઘણા પડે.
બરાબર.
પછી આરોગ્યનું ખાતું, આરોગ્યની અંદર આજે તમે સામાન્ય માણસ જાય તો દવાખાનામાંથી પાછો આવે તેનો
હું એક જાણવા માંગુ છું કે વોર્ડ નંબર 1માં આરોગ્ય કેન્દ્રની સ્થાપના થઈ છે?
નહીં, આરોગ્ય કેન્દ્રની સ્થાપના બિલકુલ થયેલી જ નથી અને સેવા જ નથી મળતી.
ટૂંકમાં આરોગ્ય કેન્દ્રની સેવા મળતી જ નથી.
અહીંયા છે ને એ સોમવારે ને કંઈક વારે આવે છે, મોબાઈલ મને બહુ ખ્યાલ નથી, ત્યારે આવે છે.
બરાબર.
પણ એ ક્યાં આપણે ઉભે કે જે આપણે કામનાથ હોટલ છે ને બાપા સીતારામને અમે નીચે ન્યા ઉભે.
બરાબર.
નકર મેં એ પણ રજૂઆત કરેલી છે કે ભાઈ એક અહીંયા
જી જી
આરોગ્ય ખાતાની ઓફિસ હોવી જોઈએ અને એને પરમેનન્ટ ઓફિસ હોવી જોઈએ.
જી જી. પછી બીજા નંબરમાં હું એ જાણવા માંગુ છું કે આ આરોગ્ય કેન્દ્ર તો અહીંયા છે નહીં વોર્ડ નંબર 1માં, બરાબર?
છે જ નહીં, છે જ નહીં. આ આંગણવાડી છે, આંગણવાડી પણ છે.
પછી આંગણવાડી છે?
જો આંગણવાડીમાં તો મારે ઘરેથી પણ આંગણવાડી છે, પણ આંગણવાડીની અંદર કોઈ સુવિધા નથી. અને આ તમારે છે ને કલેક્ટરને જેને કહી દેવું એને કહી દીજો કે આંગણવાડીની અંદર આ બેનનો મારે ઘરેથી મારે જો મારે ઘરવાળીને કોઈ નોકરી કરવાની જરૂર નથી, એક નોટફોર્મ મારે હું પણ રોઈનમાં હતો, પણ આંગણવાડીની અંદર જે કંઈ બાળકોને આપીએ એ કોઈ વસ્તુ હકીકતમાં વેરબેલેબલ નથી અને સારી વસ્તુ નથી આવે.
બરાબર બરાબર, સમજાઈ ગયું.
અને જે પણ આ બહેનોનું
આંગણવાડીમાં તો ઘણી બધી સરકારી યોજનાઓ જાહેર થતી હોય, તેનો લાભ મળતો નથી?
ઘણી બધી સરકારી ઓનલી ફોન પેપર ઉપર થાય, ઓનલી ફોન પેપર ઉપર થાય, ક્યાંય પણ ઓલા ઉપર થતું નથી.
બરાબર.
અને કોઈ પણ જાતનું છે ને તમે રજૂઆત કરો તો તમને કહી દે કે કાલે હું તમને ઘેર બેહાડી દઈ તમે આ બનાવ્યું ના. એટલે આંગણવાડી બહેનોને એટલો ટોર્ચર કરે, એટલી હેરાન કરે કે માનસિક રીતે ઘણી બહેનોએ રાજીનામા આપી દીધા.
હવે ત્રીજો સવાલ એ વાત કરવા માંગુ છું કે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત, સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત પ્રાથમિક શાળા છે અહીંયા?
નહીં, પ્રાથમિક શાળા પણ નથી.
બરાબર. તો બાળકોને કેટલું દૂર જવું પડતું હોય ભણવા માટે?
પ્રાથમિક શાળા બાળકોને તો જો ભાઈ અહીંયા તો એક બાજુમાં છે ને બોયઝ આપણે ગર્લ્સ સ્કૂલ ને બોયઝ હાઈ સ્કૂલ છે, નકર અહીં બીજી છે સરકારી છે, દર્શન સ્કૂલ છે, પછી અહીંયા રાણ ઉપર છે
બરાબર. ચાલો, સારી વાત છે. તમારા વોર્ડ નંબર 1માં આ શેરી નંબર 3 છે, બરાબર?
3 નંબર છે.
કેટલા લોકોનો વસવાટ છે અહીંયા?
અહીંયા ઓછામાં ઓછા જો આ શેરી, ઓલી શેરી, પાછળની છે, અને કેટલા 5,000 માણસો તો હશે, આ 5 માણસો તો છે મહિના.
હા, ટોટલ કેટલી શેરી? હા, એમ, બરાબર. ટૂંકમાં તમે તમામ લોકો હાઉસ ટેક્સના પૈસા ભરો છો છેલ્લા ઘણા વર્ષો,
ચોક્કસ ચોક્કસ હાઉસ ટેક્સ ના હોય, એક દિવસ બે દિવસ લાઇટ બિલ મોડો પડે ને તો તરત જ કનેક્શન કાપવા આવે.
બરાબર? પણ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી.
કનેક્શન પ્રાથમિક સુવિધા કોઈ નહીં. અને બે બે જીવત સામાન્ય માણસ છે ને, સામાન્ય માણસ ફોન કરે ને તો જીવીબી વાળા એમ કે તમે ક્યાંથી બોલો છો, તમારું સરનામું શું છે, કઈ શેરી છે.
હા, બરાબર.
તો આજે હું તમને કહું કે એટલે વર્ષોથી નોકરા કરતા એને ખબર ન હોય કે ભાઈ કઈ શેરી છે, ક્યાં છે, ક્યાં જવાનું છે. આપણે એમ કહીએ કે બાપા સીતારામ વાળી આ ગલી છે, ત્યાં આવો તો નથી. એટલે ટૂંકમાં આમાં હર કોઈ વસ્તુમાં શોષણ થાય, શોષણ થાય ને શોષણ થાય. હવે આની હું વાત કરું, આંગણવાડીની અંદર 2018 ની અંદર, સાંભળજો, 2018 ની અંદર જ્યારે આ લોકોને ઇન્સ્યુલિટીના 500 રૂપિયા દેવાના હતા અને ત્યારે પણ નીતિન પટેલ ગુજરાતના મુખ્યમંત્રી હતા, એને આપ્યા.
હા, જી, હા,
આજની તારીખમાં એને નથી મળ્યા. દર મહિને એ પગાર ઉધારાય.
બરાબર
પછી પાછું 2000 રૂપિયાની ઇન્સ્યુલિટી નક્કી કર્યું તો 2000 રૂપિયા છે 2022 થી એ કોઈ ઇન્સ્યુલિટી મળ્યું નથી.
બરાબર.
આજે કોઈ પણ જાતના બાટલાના ખર્ચા છે, ફ્રૂટના ખર્ચા છે, માનો કે કોઈ પણ બહારની વસ્તુ લઈ આવવાની છે, આજે 4-4 વર્ષથી આ લોકોને કોઈ પણ જાતની ઇન્સ્યુલિટીના પૈસા મળ્યા નથી. એમ ઈ બેનું હાલો હું સક્ષમ છે, મારે ઘરેથી સક્ષમ છે, તો એ ઘરના પૈસા નાખીને ખવડાવે.
હવે આપણી આશા અપેક્ષા શું છે? કારણ કે હવે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવે છે અને હવે એ લોકોને કામ પણ કરવું પડશે, કારણ કે બાકી જો કામ નહીં કરે તો આપનું શું ચેલેન્જ છે? અને ખાસ હું જાણવા માંગુ છું કે આપની અપેક્ષા આશા શું છે? અત્યારે 25 કરોડ રૂપિયા પાસ થઈ ગયા છે. વેરાવળ શહેરમાં વોર્ડ 1 થી લઈને 11 સુધીના વોર્ડમાં રોડ રસ્તાના નવા રિપેરિંગ કામ કરવાના પરિપત્ર સાથે, ચુકાદા સાથે 25 કરોડ રૂપિયા પાસ થઈ ગયા છે. આ બાબતે આપની આશા અપેક્ષા શું છે આપના વોર્ડ માટે?
મારી એ આશા અને અપેક્ષા એવી છે કે જો 25 કરોડ રૂપિયા ફાળવ્યા હોય ગવર્મેન્ટે તો ખરેખર રિયલી 25 25 કરોડનું કામ થવું જોઈએ.
બરાબર. આપના વોર્ડની વાત કરો ને, ફક્ત વોર્ડ નંબર 1 ની વાત કરો ને તમે.
કોઈના આપણા વોર્ડની અંદર તો અમારે આ રોડ રસ્તા અને સારી સુવિધા મળવી જોઈએ.
બનવા જોઈએ, બરાબર. નવા રોડ રસ્તા બનવા જોઈએ, રિપેરિંગ થવા જોઈએ.
બસ હું જો મારા વોર્ડની વાત નથી કરતો, હું બધાને વાત કરું કે જે જે માણસને કોઈ પણ જાતની સુવિધા ન હોય એ સુવિધા એને મળવી જોઈએ બસ.
હા, બરાબર બરાબર બરાબર
પછી આજે હું તમને કહું વેટું કરીને ભાગી જાય અને બિલ ઉધારી નાખે એનો મતલબ નહીં.
બરાબર.
અને તમે કહેતા હોય તો જાહેર નામ દઉં કોણ કોણ લે કોણ, જો તમારામાં તાકાત હોય તો.
એ આવા બોલો ને, મારા તાકાત છે જ સંભળાવવાની, બધાને બતાવવાની.
નકર આજે રાજેશ ચુડાસમા છે ને, હર કોઈ રાજેશ ચુડાસમા હર કોઈ કામની અંદર 25% કમિશન લે.
હા, બોલો બોલો. એમ,
વેરાવળની અંદર ગલીએ ગલીએ દારૂ મળે, હે તો સામાન્ય માણસને કેમ પકડે?
બરાબર. બોલો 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 બોલો. બીજા મારામાં તાકાત છે તમારું આ પિક્ચર બતાવવાની. તમે બોલો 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 બોલો, બિંદાસ બોલો, કોઈના બાપથી ડરોમાં દબાવમાં.
તમારામાં તાકાત છે ને, હું તમારા ભેરો છું, તમારા ભેરો છે એમ. હે હું કોઈના બાપથી બીતો જ નથી, હું કોઈના બાપથી બીતો જ નથી.
બોલો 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 બધી.
હે હું કોઈના બાપથી બીતો નથી.
The Gir Somnath લાઈવ ના માધ્યમથી.
તો ન્યા એ પોલીસને કેમ એમ દેખાય? એક માણસ સેપટું લઈને જતો હોય તો એને કેમ પકડે?
Very good.
હે એને કેમ પકડે એમ?
હવે બીજું એ જાણવા માંગુ છું, હવે સાંભળો, બીજી એ વસ્તુ જાણવા માંગુ છું કે તમારા ઘરના આજુબાજુમાં ક્યાંય વૃક્ષોનું રોપાણ થયું છે અથવા ક્યાંય વૃક્ષો ઉગતા હોય કે જેના કારણે તમારા મકાનમાં ક્યાંય ધરાશય થવાની સંભાવના?
હોટલો ને ગલીએ ગલીએ તમે. હા, ના ના એવું કઈ નથી, અમારે અહીંયા નથી, મકાન નો નથી ભાઈ.
બરાબર, ઓકે ઓકે, ચાલો, સારી વાત છે.
અને આપણે તો એ વસ્તુ માનીએ એ સાચા કેવી.
The Gir Somnath live ના માધ્યમથી તમામ વડીલોએ, માતાઓએ, બહેનોએ, તમામ લોકોએ વાતચીત કરી લીધી છે અને વિવિધ પ્રકારની સમસ્યાઓ મુદ્દા બાબતે રજૂઆત કરી દીધી છે.
અને તમારે રાજેશને પણ કહી દેવાનું, આપણે કઈ આપણે કઈ મારી પાસે ભૂત હોય ને તો જ હું બોલવું બસ.
અને વોર્ડ નંબર 1 માં નળના કનેક્શન તો છે પણ રેગ્યુલર નિયમિત રીતે પાણી નથી મળતું અને પાણી આવે છે તો ધીમી ગતિએ આવે છે.
અને એ રાજેશ સુરત આમાં મને કઈ ભડે કે નહીં દઈ શકે, નકર હું એને ભડે કે દઈ શકી.
બીજા નંબરનો પ્રશ્ન છે કે રેગ્યુલર અહીંયા કોઈ સાફ સફાઈ કરવા માટે આવતું નથી.
બરાબર છે ને? મેં કોઈ ખોટો?
સફાઈ કામદારો તેમજ ગટરો, ધોરિયા બધું ભરાઈ જાય છે.
લાઈવ વિડીયો જશે ને તો ખબર પડે કલેક્ટર.
રેગ્યુલર સાફ સફાઈનું કામ અહીંયા થતું
આજે તો હમણાં હું ભૂકા કાઢી નાખું, તને
આ ભાઈ
નથી.
તો ખબર છે.
ભૂકા, હું તારા ભેરો જ છે, ભૂકા કાઢવા દે મને કીધું તું.
આ લોકો અહીંયા રેગ્યુલર હર મહિને હાઉસ ટેક્સના પૈસા ભરે છે, પણ તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ જે મળવા પાત્ર થવી જોઈએ એ પ્રાથમિક સુવિધા આ લોકોને મળતી નથી.
મને તો ઓળખે જ બધા કોણ. બંધ કરજો.
તેમજ 25 કરોડ રૂપિયાની ગ્રાન્ટ જે પાસ કરવામાં આવી છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, તો વોર્ડ નંબર 1માં પણ આ વ્યક્તિની એવી માંગણી છે કે ભાઈ, અમારા રોડમાં રિપેરિંગ કરવામાં આવે અથવા તો નવો રોડ તૈયાર કરવામાં આવે, જેથી કરી અમે લોકો પણ 25 કરોડમાં સહભાગી થઈ શકીએ, ભાગીદાર થઈ શકીએ અને અમે બધા પણ આનંદમાં જીવન જીવી શકીએ. કારણ કે 25 કરોડ રૂપિયા ક્યાંય કોઈ 2-5 રોડમાં વપરાય ના જવા જોઈએ એવું આમનું કહેવાનું હતું. 25 કરોડમાં જેટલા પણ વોર્ડ ને પ્રાથમિકતા આપવામાં આવે, એટલા રોડ ને આવરી લેવામાં આવે તો લોકો વ્યવસ્થિત અને સારી રીતે આવક જાવક જે વાહન ચાલકો છે એને સારી સુવિધા મળી રહે. તો અહીંયા રોડ રસ્તા બાબતની પણ સમસ્યાઓ રજૂ કરી છે. પછી અહીંયા આરોગ્ય સેવા કેન્દ્ર જે હોવા જોઈએ એ આરોગ્ય સેવા કેન્દ્રની પણ અહીંયા સેવા મળતી નથી. જે આરોગ્ય સેવા કેન્દ્ર તમે ને આપણે બધું જાણીએ છીએ કે ભાઈ, આરોગ્ય સેવા કેન્દ્રમાં દવાઓ જે મળવી જોઈએ, ઇન્જેક્શન મળવા જોઈએ, જેનાથી લોકો આર્થિક પરિસ્થિતિમાં જીવતા હોય તો આરોગ્ય કેન્દ્રથી એને વિનામૂલ્યે સેવાથી રાહત મળી રહે, તો એવા પ્રકારની કોઈ સેવાઓ મળતી નથી. અહીંયા આંગણવાડીમાં પણ જે કંઈ પણ પ્રકારનું મટીરિયલ આવે છે પરિપત્ર મુજબ, એ મટીરિયલ ખરાબ અને બોગસ આવે છે, જે બાબતે પણ આ વડીલોએ સ્પષ્ટતા કરી દીધી છે. તેમજ વિવિધ પ્રકારની સુવિધા અહીંયા કોઈ મળતી નથી. પ્રાથમિક શિક્ષણની સુવિધા પણ અહીંયા નથી મળતી. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે પ્રાથમિક શાળાની સુવિધા મળવી જોઈએ એ પણ અહીંયા નથી મળતી. એનાથી પણ અહીંયાના બાળકો વંચિત છે. આવી તમામ પ્રકારની જે સુવિધાઓ પ્રાથમિકતા મળવી જોઈએ અહીંયાના લોકોને, એ બધા લોકો વંચિત છે અને કોઈ સુવિધા નથી મળી રહી. એવી તમામ અહીંયાના લોકોએ રજૂઆત કરી દીધી છે. અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી હું વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ મંડળ અને અહીંયાના 4 કાઉન્સિલરોને મારી વિનંતી અપીલ છે કે ભાઈ, તમે એકવાર આ વિડીયો તમે દેખો તો વોર્ડ નંબર 1 અને 1, 2 અને 3, ત્રણ ત્રણ શેરીઓમાં લોકોની મુલાકાત કરો, લોકોને મળો, લોકો સાથે વાતચીત કરો, કારણ કે લોકો તમારાથી નારાજ છે.
એક મિનિટ આપજો મને.
અને અંતિમ વાર હું પૂછી લઈશ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, તમે લોકો વોટ આપવાના છો કે બહિષ્કાર કરવાનો છો?
જો અમે વોટ ચોક્કસ આપશું.
બરાબર.
અમે એક લોકશાહીને માનવા વાળા વ્યક્તિ છે.
પણ તમારા કામ તો થતા નથી.
મારી વાત સાંભળો તમે.
હા,
અમે વોટ ચોક્કસ આપશું. અમે એક લોકશાહીને અને એક રાષ્ટ્રને બચાવવા માટે, નકર આમાં ધુતારા છે ને, વોટ નહીં આપે ને ધુતારા જાય, અધિકાર છે, બરાબર છે.
બરાબર. સો એ તો મતનો આપણો અધિકાર છે, મતદાન કરવું ભાઈ એ માનવ અધિકાર છે. પણ પ્રશ્ન એ છે કે તમારી જે ડિમાન્ડો જે છે, જે માંગણીઓ જે છે, જે ઘણા વર્ષોથી માંગણીઓ પૂરી નથી કરવામાં આવી, જે રજૂઆતો, જે સમસ્યાઓ છે, એનું પેલા સમાધાન કે પેલા તમે વોટ આપશો પછી સમાધાનનું કામ કરાવશો?
હા હા, નહીં, આપણે જો કોઈને કોમ્પ્રોમાઇઝ નથી કરતા. હું તો એક જ વસ્તુ માનું કે સારો માણસ હોવો જોઈએ, ક્વોલિફિકેશન વાળો હોવો જોઈએ અને કોઈ પણ જ્ઞાતિ જાતિ વાળો ન હોવો જોઈએ, જે સક્ષમ માણસ હોવો જોઈએ એવા માણસને તમે ટિકિટ આપો.
સમજાઈ ગયું.
આજે હું તમને કહું કે શિક્ષણનો અપમાન નથી થતો.
બરાબર.
વિદ્યાર્થી છે ને, વિદ્યાર્થી સ્કૂલમાં નપાસ થાય ને એ વિદ્યાર્થીનો શિક્ષણનું અપમાન નથી થતો. અપમાન ક્યાં થાય ખબર છે તમને? કે 12 ધોરણનો મિનિસ્ટર બનાવી દે અને આઈપીએસ ને આઈસીએસ ઓફિસર બનાવો અને જો એને સેલ્યુટ મારતો હોય તો ત્યાં શિક્ષણનું અપમાન થાય.
શરમજનક વાત.
શરમજનક એક વાત છે. આ હિન્દુસ્તાનની લોકશાહી છે અને આવાઓને છૂટીને ચાર ચાર ચોપડી ભણેલાઓને સત્તા હુંપી દે અને
હા,
હવે તમારું કહેવાનું એ છે, હું એ જાણવા માંગુ છું, છેલ્લો પ્રશ્નનો મને જવાબ આપી દો.
એને
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, નજીક સમય છે, આ તમારા બધા કામ જે પેન્ડિંગ છે એ કામ પૂરા કરવાની પેલા ડિમાન્ડ રાખશો કે તમે
સાચી વાત છે.
ચોક્કસ,
વોટ આપીને ચૂંટાવી દેશો પાછા?
ના ના, ચોક્કસ ચોક્કસ અમે ડિમાન્ડ રાખશું, પણ અમે વ્યક્તિ જોઉં, અમે વ્યક્તિ જોઉં, અમે વ્યક્તિ જોઉં કે ભાઈ જો આના જેવો વફાદાર માણસ છે કે બીજા ઘણા મળે.
અમે આઈએસ અધિકારીને હારે
જો મારે વખાણ નથી કરવા, હું વખાણ કરી ઉદય શાહના,
હા, બરાબર. વાહ ભાઈ વાહ.
હું વખાણ કરી ઉદય શાહના.
એમ,
હા, ઉદય શાહને હું ગમે ત્યારે રાતના ફોન કરું ને તો એ ગાડીને બુલડોઝર લઈને ને આવી જાય ને એ કામ કરાવે.
બરાબર બરાબર. The Gir Somnath live ના માધ્યમથી સ્પષ્ટ રીતે અંતિમ વાર હું વાતચીત કરી લઉં છું. વોર્ડ નંબર 1 ના ઉદયભાઈ શાહના અહીંયા વખાણ નીકળે છે. ખૂબ સારા માણસ છે, વ્યવસ્થિત વ્યક્તિ છે અને કાળી રાતે પણ એમને હોકારો મળે તો અહીંયા આવી અને લોકોના પ્રશ્નોના જવાબ આપે છે, લોકોની મદદરૂપ માટે હર હંમેશા માટે ઉભા રહે છે, એમના કામ પણ કરે છે.
અધિકારીઓ માટે બોલ ને, અધિકારીઓ માટે બોલ, સારા અધિકારીઓ છે.
આ બાબતે એમને રજૂઆત કરી છે અહીંયાના લોકોએ.
હા.
પણ આના સિવાયના બીજા જે ત્રણ જે કાઉન્સિલરો છે એ બાબતે કોઈ પ્રશંસા કરી નથી, એટલે એવું લાગે છે કે આ ત્રણ લોકો કામ કરતા નથી, આ લોકો ત્રણને કામમાં ઇન્ટરેસ્ટ નથી.
ચાલો, એમાં કઈ નથી.
તો the Gir Somnath live ના માધ્યમથી જોડાતા રહો અને આપણા સુધી જો આ સમાચાર પહોંચે તો લાઈક કરજો, કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.